માની મુક્તિ કરાવી ને, હું ઘણી વખત કથામાં કહ્યા કરું, આ પ્રકૃતિ પર જો સ્ત્રી જગત પર, નારી જગત પર જો કોઈ નારીનું ઋણ હોય તો એ નારીનું નામ છે દેવહૂતિ. સાહેબ, સમસ્ત નારી સમાજ એના ઋણમાં છે, કારણ કે માગ્યું છે કે પુત્ર તે જે મારી ગતિ કરાવી એમ આ સ્થાન ઉપર કોઈ પણ દીકરો પોતાની માતાનું શ્રાદ્ધ કરવા માટે આવે તો તું મને વચન આપ, તે જે મારી મુક્તિ કરાવી એમ તું દરેક માતાની તું મુક્તિ કરાવતો રહે છે અને મોક્ષ આપતો રહે છે. આ ભક્તિ છે સાહેબ, આ ભક્તનું લક્ષણ છે કે જ્યારે માગવાનો વારો આવે ને ત્યારે પોતાના એક માટે ન માગે, પણ પેલા સમાજ માટે માગે સાહેબ, પેલા બીજા માટે માગે. અને હું તો ઘણી વખત કહ્યા કરું કે માગવાનો જ્યારે વારો આવે તે આપણા માટે માગવું જ નહીં. તમારી મારી સમસ્યા એ છે કે તકલીફ એટલે વધી છે કે આપણે આપણું જ કર્યા કરીએ છીએ, આપણું જ આપણું જ માગ્યા કરીએ, આપણે આપણું જ ગાયા કરીએ છીએ. આ જરૂરત નહીં. હું જવાબદારી પૂર્વક કહું છું, જ્યારે માગવાનો વારો આવે, આમ તો માગવું જ નહીં પેલી વાત, અને જો માગવાની ઈચ્છા હોય તો બીજા માટે પ્રાર્થના કરો સાહેબ, કારણ કે ભગવાને કહ્યું છે, પ્રભુ કહે છે, તો જો બીજા માટે તું પ્રાર્થના કરીશ, બીજા માટે તું જો માગીશ, તો તારા માટે તારે ક્યારે માગવાની જરૂર નહીં પડે. સમાજ સેવા મેં સ્વ સેવા હૈ. પછી આપણા માટે કરવાની જરૂર નથી. अगर हमने और आपने दूसरे के लिए सब कुछ किया है तो अपने लिए कुछ करने की जरूरत ही नहीं है. પરમાત્માએ કહ્યું છે, તું જો સમાજનું વિચારીશ ને તો હું તારું વિચારીશ, અને એમાં મારું કમિટમેન્ટ છે, હું વચનથી બંધાવ છું. હવે હું તમને કહી રહ્યો છું, જેમાં વચનથી બંધાણા હોય એ કરાય. અને પછી એમ પણ કહ્યું છે, જો તું તારું વિચારીશ તેમાં મારી કોઈ જવાબદારી નથી. હવે તારે નક્કી કરવાનું, તારે શું કરવું, તારે શું માગવું. જો તું તારું જ માગીશ, જો તું તારું જ વિચારીશ, તો એમાં મારી કોઈ પણ જાતની જવાબદારી નથી કે એમાં હું તારું કલ્યાણ કરી શકું કે ન કરી શકું, હું તારું સારું કરી શકું કે ન કરી શકું. પણ હા, તું જો સમાજનું વિચારીશ તો હું વચનબદ્ધ છું, હું તારું સૌથી પહેલા વિચારીશ. હવે આપણે નક્કી કરવાનું છે, આપણે અત્યાર સુધી શું કર્યું. અને હવે જો એ રહસ્ય સમજાઈ ગયું હોય તો જાયગા ત્યારથી હવાર કરી અને આજથી સંકલ્પિત થાય. આજથી જ પરમાત્માના દરબારની અંદર જ્યારે જાય ત્યારે જો માગવાની ઈચ્છા હોય તો પહેલા આપણે એ સમાજ માટે માગીએ, પરિવાર માટે માગીએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે પ્રાર્થના કરો ને તો એવી કરો, માગો તો એવા વ્યક્તિ માટે માગો કે જેની સાથે કોઈ પણ જાતનો લોહીનો સંબંધ ન હોય સાહેબ.
એની વધારે અસર છે.